યા જય માતાજી બધા લોકોને, welcome back to my another blog. આ ભાઈ છે કાલનું પેપર, જે ચોથા નંબરનું હતું એ હવે કંઈ કામનું નહીં, કારણ કે હવે આપણે લાસ્ટ પેપર છે પાંચમા નંબરનું. તો પાંચમું પેપર આપણે ભરી અને આપણે નવરા થઈ જશું. આજનો દિવસ છે છેલ્લો, જેના માટે આપણે તૈયાર થયા છીએ અને એના માટે આપણે નવરા થઈ જશું. છેલ્લું પેપર છે એનો પણ ટાઈમ સેમ જ છે, બેથી લઈને પાંચ સુધીનો જ છે. આજની પણ ખુશી કંઈક અલગ છે, કારણ કે જે પાંચ દિવસથી આપણે ટ્રાવેલિંગ કરીને જઈએ છીએ, આવીએ છીએ, એનો અંત થશે આજે. જે આજથી લઈ અને તેર તારીખે, આજથી લઈને ચાર દિવસ પહેલાં જેની સ્ટાર્ટિંગ થઈ હતી તેર તારીખે, તેર તારીખથી આજે છેલ્લો દિવસ છે જે પેપરનો. પછી પાછા ભેગા થશું આપણે નેક્સ્ટ એક્ઝામમાં, કારણ કે આ જે હતી એ એક્ઝામ હતી મારે સેમ ફાઇવની, અને હવે જે એક્ઝામ હશે એ હશે સેમ સિક્સની. જોકે એના પછી પણ ઝાઝી વખત આવવા જવાનું થશે, કારણ કે હજી હમણાં સત્ર ફી હશે, લાસ્ટ સેમેસ્ટરની ફી હશે ભરવાની, એ જવાનું છે, ભરવા જવાનું છે. અને સેકન્ડલી કે એક્ઝામ ફોર્મ હશે એ બી ભરવા જવાનું છે. એટલે હું નાનું મોટું તો ચાલતું જ રહેશે. પણ આજનો દિવસ છે કંઈક ખાસ, કારણ કે જે પાંચ દિવસ હતું પેપર એનો એન્ડિંગ આવે છે, એના લીધે. સારું, ચલો તમે બધા રહ્યો મારી સાથે ને આપણે જઈએ જુનાગઢ. જોઈ લ્યો બધા લોકો, આ છે આજનો આપણો લુક. ખાલી શૂઝ એક પહેરવાના બાકી છે, બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને જે જે વસ્તુ આપણે લઈ જઈએ છીએ ડેઈલી એ તો તમને કોઈને ખબર જ છે, તો પણ પાછું દેખાડી દેશું, આપણને શું વાંધો એમાં. જોઈ લ્યો, આ છે આપણો આજનો લુક. હવે એક મિનિટ, આપણે લોકોએ જે પહેલાં વાત થઈ એ પ્રમાણની વાત કરું તો તમને જે આ આપણે લઈ જાય છે જે હોલ ટિકિટ છે, પછી જે છે આપણું I card છે, અને એક બ્લેક પેન છે, અને જે બ્લુ પેન છે જે તમને ખબર હશે કાલના વિડીયોમાં કે એના પહેલાંના વીડિયો મેં દેખાડી હતી, જે પૂરી થઈ ગઈ હતી, એના પછી મેં આ નવી કાઢી હતી અને એ તમને દેખાડી દઉં. એ પણ એ પણ પૂરી થઈ ગઈ છે, એટલે આપણે એક એક્સ્ટ્રા પેન લઈ જઈએ છીએ. મને લાગે છે કે બેથી અઢી પેન તો પૂરી થઈ જ જાય આપણે, કારણ કે ડેલીના સાઠ પેજ લખવા એ થોડું ઘણું તો રહી ને, રહી રહી. ચલો હવે આપણે જઈએ જુનાગઢ.
તો ફાઇનલી ભાઈ લોગ આપણે તૈયાર થઈ ગયા છીએ. આ છે આજનો આપણો લુક. તો ભાઈ એફઝેડની ચાવી લઈ લીધી છે અને એફઝેડની ચાવી લઈ ઘર સે નિકલ કે કુછ દૂર ચલ કે, રોજની જેમ આપણો જે નિયમ હોય છે એમ આપણા ભાઈબંધના ઓફિસ બાજુ આપણે જવા માટે રવાના થઈ ગયા છીએ. તો ભાઈ કાઢી લીધી છે આપણે એફઝેડને અત્યારે બરોબર. તો ભાઈ લોગ ગાડી કાઢી નાખી છે અને આપણે અત્યારે બીજી જગ્યાએ ગોઈતી છે એક, જ્યાં રાખવા માટે, કારણ કે વાં રાખેલી હતી ત્યાં પણ ભેગું કંઈ થાય એમ હે નહીં, મતલબ કે કંઈ થાય એમ હતું નહીં, ત્યાં પણ ધૂળ ઉડતી હતી. એના લીધે થઈને આપણે પાછી એક નવી જગ્યા ગોઈતી છે કે જ્યાં આપણે બાઇકને રાખી છે, જેના લીધે થઈ અને બાઇકની અંદર થોડીક ઓછી ધૂળ ઉડે. પગપાળા આપણે ભાઈ થોડુંક સામે કાર પડી છે ત્યાં સુધી જવાનું છે. તો ફાઇનલી ભાઈ આપણે પહોંચી ગયા છીએ અને આપણે કેશોદથી પણ નીકળી ગયા છીએ. કેટલા ટાઈમથી આપણે વિચારતા હતા, આ દિવસની રાહ જોતા હતા આતુરતાથી, જે દિવસ આજે આવી ગયો છે. આજે છે કોલેજનું છેલ્લું પેપર, કારણ કે આપણે પાંચ દિવસથી પેપર ભરતા હતા અને એનો આજે અંત આવી ગયો છે. તો આપણે છેલ્લું પેપર પૂરું કરી અને આપણે આજે થોડુંક રાહતના શ્વાસ લેશું, કારણ કે આટલા દિવસથી આવજાવ કરવું, કન્ટિન્યુ ત્રણ કલાક સુધી બેસવું, આ બધી વસ્તુ કરી હતી. તો ભાઈ આપણે કોલેજે પેપર ભરીએ એની પહેલાં સોડા પીવા ચાલો, સોડા પી લીધી છે અને હવે ફાઇનલી પાછા આપણે રવાના થઈ ગયા છીએ કોલેજ તરફ. તો તમે લોકો જોઈ શકો છો કોલેજની અંદર એન્ટર થઈ ગયા છીએ અને હવે આપણે પેપર ભરવા માટે જઈએ છીએ. ચલો તો પેપર ભરીને પાછા આવી પણ ગયા છીએ. હવે આજનું જે લાસ્ટ પેપર હતું, જે ફાઇનલી આપણે પૂરું કરી નાખ્યું છે, એ લાસ્ટ પેપર પૂરું કર્યું અને એક નંબર તાકાતવાળું હતું, બહુ મસ્ત હતું. હવે જો ભાઈ પેપર પૂરું કરીને ઠાકર ચાની અંદર ભાઈ લોક છે મારા જે, એ બધા લોકો ચા પીવા માટે ઊભા રહ્યા અને પછી આપણે પેટ્રોલ પુરાવા માટે ઊભા રહ્યા. પેટ્રોલ પુરાવી અને પછી કેશોદ માટે નીકળી ગયા છીએ. હરરોજની જેમ આપણે જે આ સમય હોય છે સાંજનો સાડા છ સાત વાગ્યા સમથિંગનો કંઈક સમય હોય છે, સોરી છથી સાડા છ વચ્ચેનો કંઈક સમય હોય છે, ત્યારે સુરત દાદા હોય છે જે જતા હોય છે, ત્યાંનો આખો સીન છે જે તમને ડેઈલી હું દેખાડું છું. અત્યારે પણ તમે લોકો ચેક કરી લ્યો. અને આજનો તો માહોલ કંઈક એવો છે કે જે માહોલની આપણે તમને વાત કરું તો છેલ્લું પેપર હતું અને છેલ્લું પેપર પણ પૂરું કરી નાખ્યું છે. હવે ખાલી ને ખાલી એક જ સેમેસ્ટરનું પેપર બાકી છે, પછી આપણે એલએલબી કમ્પ્લીટ થઈ જશે અને એલએલબી કમ્પ્લીટ કરી અને પછી આપણે સનદ ક્લિયર કરીને આપણે વકીલ બની જઈશું. જોઈ લો ભાઈ, આપણે દિવસના નીકળ્યા હતા અને કેશોદ પહોંચતા પહોંચતા નાઇટ થઈ ગયું છે, જે તમે સામે જોઈ રહ્યા છો, આખે આખું અંધારું થઈ ગયું છે. હવે ભાઈબંધના ઓફિસેથી બાઇક લઈ અને આપણે રવાના થઈ ગયા છીએ આપણા ઘર તરફ. અને ભાઈબંધની ઓફિસે જ આપણે પકોડાની પાર્ટી હતી, તો પકોડા પણ ખાધા હતા ત્યાં જ આપણે. સારું ચલો, હવે જઈએ આપણે ઘરે.
જય માતાજી. તો ફાઇનલી ભાઈ પહોંચી ગયા છીએ આપણે ઘરે. તો આજની વાત કરીએ તો આજના પેપરની વાત કરીએ તો આજે હતું જે ફાઇનલ પેપર હતું, જે ફાઇનલ પેપર પૂરું કરીને આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી ઘરે. કારણ કે આજની તમે ખુશી મારા ફેસ ઉપર જોઈ શકતા હશો કે કેટલી ખુશી છે, કારણ કે જે પાંચ દિવસથી કેશોદથી જુનાગઢ જવું પડતું હતું, જઈને અમે આવ્યા છીએ, એની શાંતિ છે હવે જિંદગીની અંદર. તો હવે હું તમને દેખાડી દઉં, આજે છેલ્લો પેપર હતો એટલે પૂરું, હવે કોઈ પેપર નથી, કોઈ વસ્તુ નહીં, છેલ્લું હતું અને પૂરું થઈ ગયું. તો હું તમને મારું પેપર બતાવી દઉં, તમને ખુલવા તો દો પણ બે મિનિટ. ઓકે, અચ્છા, હા, ઓકે. જો આ લાસ્ટ પેપર હતું, રેડી, ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી લો. હવે એની અંદર મેં જે આજની શોર્ટ નોટ જે લખેલી છે, ફર્સ્ટ જે છે ડિઝાઇન ધારકના હકો અને સેકન્ડ છે નોંધણીના લાભો. તો આ બે જે અમારા પિન્સુબેન છે જે એ અત્યારે ખીખી ખીખી કરે છે, તો હું તમને દેખાડી દઉં. તારી હાલો યા. તો ફાઇનલી મારું છેલ્લું પેપર જે છે એ પૂરું થઈ ગયું છે અને પિન્સુબેન પણ ઘરે ઘરે આવી ગયા છીએ. તો સારું, ચલો મળીએ હવે આપણે આવા
બપોરના એક વાગે આવી છું.
રેડી ઇન્ફોર્મેશન દઈ દીધી તમને. તો પછી મળીએ આપણે નવા એવા વિડીયોની અંદર. ત્યાં લગી જે લોકો નવા છે એ લોકો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને, અને જે લોકો
અને લાઈક કરી દેજો.
જે લોકો જૂના છે એ લોકો શેર કરજો ચેનલને અને વિડીયોને પણ. પિન્સુ બોલ દે
બાય.
ઈની વાળું.
લાઈક અને શેર કરી દેજો.
Bye bye.